તો હાલો મિત્રો, મમ્મી છે એ અત્યારે ભગવાનને ધરવા ફ્રૂટ સલાડ બનાવી રહી છે. તો ફ્રૂટ સલાડને કંઈક આવી રીતના મમ્મીએ બનાવી લીધું છે. આમાં કેળા, કેરી.
જો આ રહ્યું કેળા અને કેળી મિત્રો, કેરા કેરી આમાં નાખ્યું છે મેં. દૂધ નાખ્યું, ખાંડ નાખી થોડીક જ, બહુ નહીં, જીરીક જ. કેળા મીઠા જ હોય ને એટલે. તો હું આ બધું ભરી લઉં મિત્રો, તમે જોતા રહેજો.
તો આવી રીતના મમ્મી એક એક ભરી લેશે મિત્રો, તો જોઈ શકો એમ. તો હવે મમ્મી સૂકી દ્રાક્ષ, તુલસીના પત્તા, સૂકી દ્રાક્ષ, તુલસીના પત્તા હવે મમ્મી એડ કરી નાખશે આ બધા એમાં.
તો હાલો મિત્રો, હું એડ કરવા જા. આ બધું દ્રાક્ષ નાખી દે પેલા.
મમ્મી બનાવે છે અત્યારે ફ્રૂટ સલાડ. તો આવી રીતના જ રોજે રોજ બનાવે મમ્મી. અને આપણે ઠાકોરજીને ધરવા ફ્રૂટ સલાડ, તુલસીના પત્તા ને.
મિત્રોને કે જો હું આ નાખા.
તો હવે માં નાખે છે એલચી પાવડર નાખી દઈએ મિત્રો.
એલચી પાવડર નાખા. તો બધું નખાઈ ગયું મિત્રો. હાલો, તો હવે ફ્રૂટ સલાડ ભગવાન ધરવા જાય.
હવે જાયફળ નાખી દઈએ મમ્મી, એટલે પછી આપણે ભગવાનને ધરી દેશું. ને આવી રીતના કંઈક ફ્રૂટ સલાડ બનીને તૈયાર છે મિત્રો.
હા, તો અમારું ફ્રૂટ સલાડ હે રેડી મિત્રો, જોવો.
તો જોઈ શકો કેટલું સુંદર મજાનું ફ્રૂટ સલાડ છે મમ્મીએ બનાવ્યું.
હાલો, અમારું ફ્રૂટ સલાડ ભગવાનને ધરવા, તો ધરી ફ્રૂટ સલાડ.
તો ચાલો હવે આપણે ઉપર જઈને આપણે ઠાકોરજીને ધરી દઈશું. આપણે નંદલાલને અહીંથી કહેશું મિત્રો પહેલાં કે હે માધવ, તમે આવજો ફ્રૂટ સલાડ પીવા, મમ્મીને બનાવ્યું ઈ. તો આપણે ફ્રૂટ સલાડ નંદલાલને ઉપર ધરી આવીએ. તો ચાલો કન્ટિન્યુ રહ્યો, તમને ઉપર લઈને જાઓ મંદિરે. તો મિત્રો, મારા હાથમાં છે ફ્રૂટ સલાડ, હું જાઉં છું ઉપર અને મંદિરે પૂગી અને ફ્રૂટ સલાડ ધરી દેશું તમને. લાઈવ રહેજો તમે, આપણે ફ્રૂટ સલાડ ધરવાના છે, ક્યાંય જાતા નહીં મિત્રો. આપણે પૂગી જાશું હમણાં મંદિરમાં અને ઓલમોસ્ટ મંદિરમાં આપણે પૂગી આવ્યા. ને આ છે માતાજી, તો આપણે માતાજીને ફ્રૂટ સલાડ ધરી દેશું. અને બેનને હવે અહીંયા હતા તો આપણે જો ફ્રૂટ સલાડ બહુ મસ્ત મજાની સુગંધ આવે છે.
ઓઢણી લઈ આવે.
તો માં જગતજનની સિકોતેર માં આદ્ય શક્તિ ભોળાનાથ બધાયને આપણે ધરી દેશું.
અને તો જોવો મિત્રો, હું ને મમ્મી આવી ગયા છે મંદિરમાં માતાજીના ને હવે આપણે ફ્રૂટ સલાડ ધરાવી દઈશું.
ફ્રૂટ સલાડ માતાજીને ધરવા.
મમ્મીએ સવાર સવારમાં નંદલાલ હાટું કેરી, કેળા, સૂકી દ્રાક્ષ ને એલચી, જાયફળ ને નાખી, તુલસીને પાનને ને સુંદર મજાનું ફ્રૂટ સલાડ બનાવ્યું છે. તો હવે આપણે ધર દઈશું ને તમને મેં કીધું દેખાડી દઉં.
જો માતાજી હાટું ને નંદલાલ હાટું ને ફ્રૂટ સલાડ બનાવ્યું. આમાં કેળી, કેરા ને દ્રાક્ષ, હુકલ, એલચી, તુલસી પત્તા બધું નાખીને માતાજી હાટું ફ્રૂટ સલાડ બનાવ્યું, નંદલાલ હાટું બનાવ્યું. હું ધર દઉં મિત્રો.
ને પ્રકાશના હિસાબે મમ્મી થોડાક ઝાંખા દેખાય છે મિત્રો, તો અહીંથી હવે ચોખ્ખા દેખાશે તમને એ પણ. તો મમ્મી હવે ધરાવી દે છે માતાજીને. તો
હાલો, બસ ને.
હવે હું કહી દઉં છું મિત્રો, તમે કન્ટિન્યુ રહેજો. તો હાલો મિત્રો, મમ્મી આજ નંદલાલને રેકડામાં ગાડું બનાવ્યું એમાં બેહાડે છે, તો તમે બધાય દર્શન કરજો. ફ્રૂટ સલાડ ગાડામાં બેહાડી ને નંદલાલને પીવડાવશે ને આ સાઈડ એક કોર માતાજી છે, ઓલી સાઈડ એ માતાજી. ને જોવો આપણે કાનુડાને હવે મમ્મી.
હાલો મિત્રો, તો અમારા નંદલાલ હાટું મેં મસ્ત મજાનું ફ્રૂટ સલાડ બનાવ્યું. તો હું મસ્ત મજાનું ફ્રૂટ સલાડ પીહે મારો કાનુડો.
તો હું બેક સાઈડ કેમેરો કરીને બતાડું તમને મિત્રો, તો બધાય ડાયરો આખો રહેજો, જોજો.
તો આ વીડિયો
તો જો મિત્રો, આપણે કાનુડાને ફ્રૂટ સલાડ ગાડામાં બેહાડીને પીવડાવવાના છે. તો જો મમ્મી છે એ અહીંયા બેઠા છે કાનુડા બા ને ન્યા ને હવે બોલો માં જય.
મિત્રો હાલો, એ કાનુડાને ગાડામાં બેસાડ્યા. આ ગાડું મેં મારા હાથે બનાવ્યું મિત્રો. અને કાનુડાને હમણાં ફ્રૂટ સલાડ ધરવું આપણે ને પાણી પીવડાવશું મારા લાલાને. આવો કંઈક લાડ પ્રેમ ભગવાનને રોજે રોજ કરતા રહીએ તો ભગવાનના આશીર્વાદ આપણા ઉપર બનાવીએ રોજે રોજ. આ નંદલાલને એ મિત્રો મિત્રો તમને ગભરાય નહીં. એટલે આ નંદલાલ જો રૂપવાર એવા ગાડામાં બેઠા તૈયાર થઈને ને એવા તુલસીના ઝાડે બેઠા. તો આ એવા તુલસીના પત્તા છે, તુલસીનું ઝાડવું છે મોટું બધું, તિલક તુલસી કિયા અસલ મજાની. ને આ સફેદ ફૂલ આવે ઈ ઝાડ છે અમારે ત્યાં. મસ્ત મજાના ભગવાન ઝાડ નીચે બેઠા છે.
તો ગાડામાં આપણે કાનુડાને બેહાડ્યો છે, જોઈ લ્યો મિત્રો, આ છે ગાડું.
ગાડામાં જો ભગવાનની સવારી છે.
પૈડા એના હજી જોડ્યા નહોતા આપણે, ભગવાનને ગાડામાં બેહાડ્યા છે પૈડા જોડ્યા વગર, કે પૈડા ન જોડ્યા હરખ હરખમાં.
હા હા, પૈડે ભૂલાઈ ગયા તો
ને મમ્મી કે આજે ધૂહરી જો આ રહી આ સાઈડ.
દૂરી ઉપર બેઠા.